મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. સફેદ ડુંગળીની અંદર મહુવાની અંદર આ છેલ્લા 2-3 મહિનાથી વારે વારે ભાવનો ઘટાડો ગમે ત્યાંથી આ ડિહાઇડ્રેશનવાળા ખેડૂતોને છેતરવા માટે કરતા એના લાંબા સમયથી આંદોલન હાલતો, એના ભાગરૂપે આજે પણ અમે મહુવા માર્કેટિંગ યાર્ડમાં દેવળિયા ગયા અને ખેડૂતો અને ઘણા બધા આગેવાનો ત્યાં ખેડૂત આગેવાનો ભેગા થયા. પણ આજે જે વરસાદની આગાહી હતી, માવઠું પડવાની, એના હિસાબે અમે યાર્ડમાં કોઈ બંધ રાખવો કે હરાજી બંધ કરાવવી કે ખેડૂતોના ટોળા ભેગા કરી અને ક્યાંય વિક્ષેપ કરવો એવું નથી કર્યું, કારણ કે ખેડૂતોની ડુંગળી આગામી દિવસોમાં પલળવાની પણ ભીતિ કરી માવઠું થાય તો, એટલે હરાજી અમે શરૂ રાખી. પણ આજે અમારી સીધી જ રજૂઆત હતી અને અમે અત્યારે ડેપ્યુટી કલેક્ટર સાહેબ મહુવા, મામલતદાર સાહેબને રૂબરૂ લાંબી ચર્ચા કરી કે આ ડિહાઇડ્રેશનવાળા છે એ ખેડૂતોને છેતરે છે, આના ઉપર તમારે મધ્યસ્થી કરી અને ધ્યાન દોરવું. એવી જ રીતેથી અમે માનનીય ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલની સાથે પણ લાંબી ચર્ચા કરી અને ટીડીઓ અને અત્યારે અહીંયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન હારે પણ લાંબી ચર્ચા કરી કે આ ડિહાઇડ્રેશનવાળા જ ખેડૂતોને છેતરે છે. આ ડિહાઇડ્રેશનવાળા જો મહુવાના ધારે તો ખેડૂતોને એક મણના 300 રૂપિયા ભાવ આપી શકે એમ છે. અગાઉ પણ 15 તારીખે આપણે નક્કી કર્યું હતું, એનો ડિહાઇડ્રેશનવાળાએ ભંગ કર્યો, એટલે આજે અમે આવેદન આપ્યું છે. એમાં 170 ડિહાઇડ્રેશનવાળા જે છે એ મોટા ભાગના જે પાણી એનું કેમિકલવાળું કાઢવાનું હોય એ ખોટી રીતેથી અને જમીનમાં ખોટી રીતેથી ઠલવે છે, એટલે એ બિનકાયદેસર છે, એનાથી પર્યાવરણને નુકસાન થાય. એટલે પોલ્યુશન વિભાગ અઠવાડિયાની અંદર તપાસ કરી અને એ તમામ ઉપર કાર્યવાહી કરે. એવી જ રીતે તમામ ડિહાઇડ્રેશનવાળા છે એ શ્રમ જીવીઓને જે મજૂરી કરાવે છે એ એમાં ક્યાંક ને ક્યાંક જબરો ગોટાળો હાલે છે અને 8 કલાકને બદલે 14થી 16 કલાક કામ કરાવે છે અને મજૂરી અડધી આપે છે. એટલે એમાં પણ શ્રમ રોજગાર વિભાગ અને લગભગ ડિહાઇડ્રેશનવાળામાં અમને જાણવા મળ્યું છે કે ફાયર સેફ્ટીના એ સાધનો બહુ કમી છે, એટલે ફાયર વિભાગ પણ એમાં તપાસ કરી અને એને ડિહાઇડ્રેશન બંધ કરાવે. અને જો રાજકોટવાળી થાય તો શું થાય? એવી જ રીતેથી લગભગ 50થી વધારે ડિહાઇડ્રેશનવાળા 12 મહિને 10થી 20 કરોડ રૂપિયા સરકારના કર ચોરીના ક્યાંક ને ક્યાંક ચાવ કરી જાય છે અને બાકીના જે ડિહાઇડ્રેશનવાળા છે એ પણ 2થી 5 કરોડ રૂપિયા સરકારના કર ચોરી કરે છે. એટલે આનો બધાનો ઉકેલ જો અઠવાડિયાની અંદર નહીં આવે તો અમે ખુદ પછી હવે પણ ડિહાઇડ્રેશન સામે ખેડૂત રેડ કરી અને આ ડિહાઇડ્રેશનવાળાને ભાન થાય, કારણ કે એ જો ખેડૂતોનું ખેડૂતો આગેવાનોનું ન માનતા હોય અને એને ભાવ આપવા પડતા વિદેશને સસ્તી ડુંગળી સસ્તી પતરી આપી અને અહીંથી સસ્તી ખેડૂતોને લઈ લેવી અને વિદેશમાં પછી મોંઘી વેચવી, આવા ગોરખ ધંધા જો ક્યાંક કરતા છે તો એ બધું પકડાઈ જાય. એટલે અઠવાડિયાની અંદર જો સુખદ સમાધાન થઈ જાય અને ખેડૂતોને 300 રૂપિયાનો ભાવ મળવો અને આજ અમારા સરકારની સીધી જ રજૂઆત છે કે હવે સરકાર વહેલી તકે 1 કિલે 10 રૂપિયા ડુંગળીની સહાય ખેડૂતોને આપે તો જ ખેડૂતો બચી શકે એમ છે. નહીંતર આ સરકાર છે એ ખેડૂતોને કંઈ ન આપે તો ખેડૂતો ડુંગળીમાં પાયમાલ થઈ જવાના છે અને આવતા વર્ષેથી ડુંગળી પકવતા જ બંધ થઈ જાય. જય હિન્દ, જય ભારત.